Ma Mogal Cultivator, ગામ : વડનગર, તાલુકો : કોડીનાર, જિલ્લો : ગીર સોમનાથ, મોગલમાના મંદિરની સામે. આ નેનો ટ્રેક્ટરની બનાવટ અહીંયા જ થાય છે. આ નેનો ટ્રેક્ટર બે બળદ જેટલું તમામ કામ કરે છે. આ નેનો ટ્રેક્ટરમાં 5 હોર્સ પાવરનું કોમેન્ટ કંપનીનું ડીઝલ એન્જિન આવે છે. 3 લીટર ડીઝલમાં 20થી 22 વીઘા બેલી ડુંડા ચલાવી શકાય છે. નેનો ટ્રેક્ટર સાથે લોખંડના વ્હીલ અને 3 મોરપગા આવે છે, જેમાં ઉપાડો કરવાની જરૂર રહેતી નથી. સાપટીનમાં હોલ આપેલા છે, જેથી જાળી પ્રમાણે ટાયર આગા પાછા થઈ શકે છે. આ નેનો ટ્રેક્ટર બેલી ડુંડા માટે ખૂબ જ ઉપયોગી છે. આ નેનો ટ્રેક્ટરમાં પાછળના પાટલામાં લગાડેલ ગેરેડા ઊંચા લેવાથી સાધન વધુ બેસે છે અને નીચે કરવાથી સાધન ઓછું બેસે છે. આ નેનો ટ્રેક્ટરમાં પાળા કરવાના પાટિયા પણ લગાડી શકાય છે, જેથી પાળા પણ થઈ શકે છે. આ નેનો ટ્રેક્ટરમાં વચ્ચે ડિપ્રેશન આપેલ છે, જેથી નેનો ટ્રેક્ટરને સહેલાઈથી વાળી શકાય છે. આ નેનો ટ્રેક્ટરમાં ઓટોમેટિક ઓળણી ફિટ થઈ જાય છે, જેથી બળદની જેમ વાવણી પણ થઈ શકે છે. 24ની જાળીએ ચલાવવા માટે લોઢિયામાં ઠુંગા પણ લગાડી શકાય છે.
આ નેનો ટ્રેક્ટરમાં 5 દાંતી, 3 દાંતા અને 3 પાંયસા પણ લગાડી શકાય છે, જેથી આસાનીથી ખેડ થઈ શકે છે. આ નેનો ટ્રેક્ટર આગળ અને પાછળ એમ બંને બાજુ ચલાવી શકાય. Ma Mogal Cultivator, ગામ : વડનગર, તાલુકો : કોડીનાર, જિલ્લો : ગીર સોમનાથ. કોન્ટેક નંબર છે 7227002703, 97243 84172. નેનો ટ્રેક્ટરના દરેક વિડીયો યુટ્યુબ અને ફેસબુક ઉપર અપલોડ કરેલા છે, જે તમે ચેનલ પર જોઈ શકો છો.